હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છીએ બગદાણા ગુરુ આશ્રમ. તો હાલો અત્યારે દર્શન કરવા જઈએ બજરંગદાસ બાપાના. તો ચાલો બધા દર્શન કરવા, તમે બધા પણ દર્શન કરી લેજો. તો દર્શન કરી લીધા અને હવે આપણે જઈ રહ્યા છીએ નવા મંદિરની અંદર. તો આ બગદાણામાં નવું બનેલું બજરંગદાસ બાપાનું મંદિર છે, તમે જોઈ શકો છો, ખૂબ જ ભવ્ય. તો આ નવું મંદિર આરસ પથ્થરનું બનેલું છે, પૂરેપૂરું આરસ પથ્થરનું બનેલું છે. તમે જોઈ શકો છો કે બધી જ જગ્યાએ આરસ પથ્થરનો ઉપયોગ કરેલો છે અને મંદિર બનાવવામાં આવ્યું છે. તો આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. તો હાલો બધા દર્શન કરી લઈએ બજરંગદાસ બાપાના. તમે પણ દર્શન કરી લો અને અમે બધા પણ દર્શન કરી લઈએ બજરંગદાસ બાપાના. તો આ મંદિરનો પહેલો માળ છે અને અહીંયા બજરંગદાસ બાપાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો તમે પણ દર્શન કરી લો. આ મંદિર બે માળનું છે અને ઉપર ઘુમ્મટ પણ આરસ પથ્થરનો જ બનાવવામાં આવ્યો છે. તો બીજા માળ ઉપર ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી મહારાજની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. તમે પણ દર્શન કરી લો. તો હાલો બધા દર્શન કરો. આ મંદિર બનાવવામાં ખૂબ જ મહેનત લાગી છે, કારણ કે આ ઘુમ્મટ સરળતાથી બની શકે તેમ નથી. તમે જોઈ શકો છો નીચે પણ ઘણું પબ્લિક આવી રહ્યું છે.
યુટ્યુબ ફેમિલી, તો અત્યારે અમે આવી ગયા બગદાણા. તો માથે ગયા હતા, હવે જઈએ છીએ આગળ.
તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ એક એવી જગ્યાએ કે જ્યાં કહેવાય છે કે બજરંગદાસ બાપાનું મોઢું વડની ડાળની અંદર જોવા મળે છે. તો આપણે એ જગ્યાએ જાવી અને તમને પણ દેખાડવી. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ મંદિર ધ્યાન મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તો હાલો બધા દર્શન કરી લ્યો અને અમે પણ દર્શન કરી લઈએ બજરંગદાસ બાપાના. તો મિત્રો કહેવાય છે કે અહીંયા વડની ડાળ ઉપર બજરંગદાસ બાપાનું મોઢું દેખાય છે. તો હાલો તમને પણ દેખાડવી. જો તમને દેખાય તો કોમેન્ટ કરી દેજો. તો ભોજનશાળાની બહાર જ શરબતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે મંડળ દ્વારા. તો તમે જોઈ શકો છો.
બગદાણાનું ભવ્ય રસોડું, ભોજનાલય જે કયો ઈ. અહીંયા હજારોની સંખ્યામાં માણસો જમી જાય તો પણ વસ્તુની તાણ આવતી નથી એવું છે આ અમારું બગદાણાનું ભોજનાલય. તો હાલો આપણે પ્રસાદી લઈ લઈએ. તો યુટ્યુબ ફેમિલી હવે જાય છે ઘર બાજુ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે.
તો ઉનાળાની ઋતુ હોવાથી થોડોક પવન પણ આ બાજુ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. વંટોળ ચરી રહ્યો છે અને મંદિરની અંદર પણ થોડાક પાંદડા ખરી રહ્યા છે, તમે જોઈ શકો છો.